સુરતના મહેન્દ્રપુરા વિસ્તારમાં સૌથી વધુ હોટલો આવેલી છે જેને લઈ મહેન્દ્રપુરા પોલીસ દ્વારા હોટલ સંચાલકો માટે શું કરવું અને શું ન કરવું તે અંગે માર્ગદર્શિકા જાહેર કરી છે અને તેનું પાલન કરવા જણાવાયું છે સુરતમાં દિવાળીને લઈ પોલીસ એક્ટિવ થઈ છે ત્યારે સુરતના રેલવે સ્ટેશન વિસ્તાર કે જે મહેન્દ્રપુરા પોલીસ મથકની હદમાં આવતો હોય ત્યાં હોટલ સંચાલકો માટે મઈદરપુરા પોલીસ દ્વારા એઓપી જાહેર કરાઈ છે ગુજરાત પોલીસના કાયદાકીય નિયમો તથા સુરક્ષા હિતમાં હોટેલ સંચાલકો માટે ફરજો તથા પ્રતિબંધો નક્કી કરાયા છે જેમાં દરેક ગ્રાહક પાસેથી માની ઓળખપત્ર લઈ ચેક ઇન રજિસ્ટરમાં નોંધવું ઓનલાઈન સી ફોર્મ ડી ફોર્મ ફરજિયાત રીતે ભરવું યુવતીના મોઢા ઉપર દુપટ્ટો હોય તો મોં ખોલાવી આધાર કાર્ડ ચેક કરી રૂમ આપવી પ્રવેશ દ્વાર રિસેપ્શન કોરિડોર પાર્કિંગ તથા બહારના વિસ્તારમાં સારી ક્વોલિટીના નાઇટ વિઝન સીસીટીવી કેમેરા લગાવવા તથા રોડ સાઇડ અને એનપીઆર કેમેરો લગાવો અને ત્રીસ દિવસ સુધી રેકોર્ડિંગ સાચવું શંકાસ્પદ વ્યક્તિ પ્રવૃત્તિ અંગે તાત્કાલિક પોલીસને જાણ કરવી તથા ચેકિંગ સમયે સહકાર આપવો ફાયર સેફટી સાધનો કાર્યરત રાખવા તમામ સ્ટાફનું પોલીસ વેરિફિકેશન કરાવવું તથા ઓળખ નોંધ રાખવી જરૂરિયાત મુજબ તમામ લાયસન્સ સમયસર નવીનીકરણ કરાવવાનું ઓયો કંપનીને સંચાલન માટે હોટલ આપતા પહેલાં પોલીસને જાણ કરવી હોટલમાં ગ્રાહકની વિગત માટે નિભાવવામાં આવતું રજિસ્ટરમાં વિગત હોટલ મેનેજમેન્ટ દ્વારા ભરવી ગ્રાહક પાસે ભરાવી નહીં અને તમામ ગ્રાહકનો નંબર ડાયલ કરી નંબર સાચો છે કે ખોટો છે ચેક કરવો આધાર ફોટો બરાબર ન હોય તો બીજો પણ સરકાર માન્ય આઈડી પ્રૂફ ફોટા વાળું લેવું મુલાકાતીઓ અને મહેમાનોની ઓળખ ચકાસણી ફરજિયાત કરી રજિસ્ટરમાં નોંધ રાખવા જણાવ્યું હતું સાથે ઓળખપત્ર લીધા વિના કોઈ ગ્રાહકને રૂમ આપો ટૂંકા ગાળા માટે યુવક યુવતી અને કપલને રૂમ આપવી નહીં તરુણ વયની કે છાત્રાઓને રૂમ આપવી નહીં હોટલમાં જુગાર દારૂ ડ્રગ્સ માનવ વાટાઘાટા કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થવા દેવી નહીં ગ્રાહકોની ખોટી માહિતી છુપાવી કે કાગળમાં હેરાફેરી કરવી નહીં સીસીટીવી કેમેરા બંધ રાખવા કે રેકોર્ડિંગ ડિલીટ કરવી નહીં પોલીસને પૂર્વ મંજૂરી વિના મોટા કાર્યક્રમો આયોજિત કરવા નહીં સુરતના લોકલ યુવક યુવતીઓને ઉંમરની ખરાઈ કર્યા વિના રૂમ ભાડે આપવા નહીં હોટેલના રૂમમાં તથા બાથરૂમમાં સ્પાઈ કેમેરા લગાવેલા હશે તો હોટલ સંચાલકની જવાબદારી રહેશે અને સ્પાઈ કેમેરા લગાવેલા છે તે માલુમ પડશે તો આપના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ જણવાયું હતું બીરો રિપોર્ટ હિન્દ ટીવી સુરત